જો સાંજના વાગી ગયા 7:15 અને લગ્નમાંથી આજ અમે થોડાક ફ્રી થઈ ગયા એવું લાગે છે. 5 દિવસથી લગ્નમાં જ હતા અમે 16 તારીખના. અને આ જોઈ લો ટાંટણા રેડા, શું ચાલે છે?
રસોઈ.
શું જ છે મેનુ?
મેનુ છે પનીર, પનીર ભુરજી, ભાત ને રોટલી બને છે.
તો પનીર ટીકા કરવાનું હતું ને?
એટલે પનીર ટીકા છે અને પનીર ભુરજી છે, બે મિક્સમાં છે.
એવું છે?
બે મિક્સ બનાવ્યું આજ મેં, એવું બનાવી કેવું લાગે.
ઘણા દિવસે રસોડે મેં કોણ થા?
4 દિવસ પછી. આમ તો 4 નહીં, 3 દિવસ પછી. લગ્ન હતા ને, લગ્નમાં ગયા હતા, જમવાનું અહીંયા હોય એટલે.
લગ્નમાં પણ મજા આવી ગઈ નહીં?
જલસા પડી ગયા. પણ મજા કેમ આવી ખબર છે? આપણે બ્લોગ ઉતારતા હતા ને રીલ્સ બનાવતા હતા ને વધારે, એટલે મજા આવી.
કાલ તો પણ એટલી કોમેડી કરી છે ને રાતે રિસેપ્શનમાં ને. હા, એ થોડુંક રહી ગયું છે.
નહીં તો મજા આવે. તમને બધાને જોવાની મજા આવે. પેટમાં દુખવા માંડ્યું.
હા, એટલા દાંત કાઢે, કોમેડી એટલી થઈ.
કોમેડી એટલી થઈ. અને એમાં પાછું એવું નહીં કે નાના હોય ઈ જ મતલબ દાંત કાઢે નથી મજા. મોટા હતા ને, ઉંમર લાયક હતા ને, એ બધાને મજા આવી. એ બધા ખુશ થઈ ગયા કે ના, લગ્નમાં મજા આવી એમ.
લો, અમારા ભત્રીજાના લગ્ન હતા ભાર્ગવના, પણ આ એના લગ્નમાં જે મજા આવી છે એ મજા ક્યારે નથી આવી.
મેં તો કેટલા બે અહીંયા આવી પછી બે લગ્ન કર્યા, એક ગૌરાંગના એના ભાઈના ને ભાર્ગવના, બે જ લગ્ન કર્યા ને, મજા આવી ગઈ. અને ત્યારે જ શું મારા 3 મહિના જ થયા હતા, હું કોઈ એટલું બધું કોઈને ઓળખતી નહોતી. અને હવે તો શું બધાને ઓળખાણ થઈ ગઈ ને, એટલે મજા આવે એમ.
સારું, તો ચાલો બધાય.
જમવા.
The next day.
તો સાંજના વાગી ગયા 7:30 અને દીવાબત્તી થઈ ગયા છે. અને એક અમારા મહેમાન આવ્યા છે મોંઘા, એ મળાવું તમને. આ રહ્યા જો ટાંટણા. કા દાદી, કેમ છે?
સારું.
અમારા દાદી આવી ગયા છે દુધરેજથી. હા, કાલે બે વાર લેવા ગયા, માંડ માંડ આયા. કેમ છે?
સારું.
તબિયત સારી ને?
સારું.
ઠીક, તો વાંધો નહીં.
આવી છે, સારું અવાય. હલાતું ન હોય તો ન અવાય.
અને મારા માસી આવી ગયા છે સાથે સાથે. અને અમારા મમ્મી બેઠા ત્રણેય. શું ચાલે? જમવાનો ટાઈમ થઈ ગયો છે.
જમવા બેહવાનું.
કયા તમે?
એમે કાલ સાંજે 9 વાગે, 9:30.
અને આ દુધરેજ ક્યારે આયા?
દુધરે જાય ઓલા રવિવારે.
દાદી સાણંદ હતા, અહીંયાથી દુધરેજ આયા નહીં ઓલા રવિવારે? ઓલા રવિવારે તમે કઈ ફોન કરતા નથી કે હા કે ના કે અમે આયા છીએ.
અહીંયા પગે લાગવા આયા હતા. મોટર બાય લીધી ને. સમલા પગે લાગવા ગયા.
છે.
પછી અહીંયાથી અહીં મોટા હારા હે ને, ત્યાં પછી જમવાનું રાખ્યું. પછી અહીંયા હવે જમ્યા, 9 વાગી ગયા, 9:30. પછી દુધરેજ ગયા. પછી દુધરેજ બે રાખ્યું ગયા. અને એ પછી બધા મોટર લઈને ગયા ને મેં રહ્યા. બસ.
પછી અહીંયા આયા?
એ મેં આયા પાછા.
સારું.
ખબર કાઢવા આયા.
સારું, ઘરે બધા મજામાં ને?
બહુ બધા મજામાં.
છે. લો, અત્યારે હું આવી ગયો છું રસોડામાં અને રસોડામાંથી મસ્ત મસ્ત સુગંધ આવતી હતી એટલે મારાથી ન રહેવાનું, એટલે હું આવી ગયો ઇન કિચન. ઢટણા કરેટા, શું ચાલે છે? શું જ છે મેનુ?
મેનુ છે ચોખા ઘીનો શીરો, મિક્સ શાક, ખીચડી, રોટલી. આજ મહેમાન છે ને તો મેં
મસ્ત મસ્ત સુગંધ હતી હો. હું બહાર હતો ને ત્યાંથી મારે અંદર આવવું પડ્યું. વાહ, મિક્સ શાક વિથ સરગવા એન્ડ યહાં પે ખીચડી. ગરમ લાગ્યું.
એ હજી અત્યારે જ બંધ કર્યું.
અહીંયા ગરમ ગરમ રોટલી બને છે. ખાસ તો આ શીરાની સુગંધ આવતી હતી બહાર, એટલે મારે આવવું પડ્યું.
ચોખા ઘીનો કર્યો આજે, ઘી લાવ્યા. ચોખા ઘીનો શીરો બનાવ્યો, મહેમાન આવ્યા એટલે. જો કે આપણે ઘરે શીરો ચોખા ઘીનો જ હોય નહીં? તેલનો કેવો ન બનાવે, ઘીનો જ બનાવે.
તો
ચાલો, જમવા બધા.
ચાલો, બધા આવી જજો વહેલા સાર ચોખ્ખા ઘીનો શીરો ખાવા.
એ લોકો આવશે તે આપણે ખાઈને નોરે થઈ ગયા.
પણ કોઈ બિચારા આવતા નથી, આપણે આમંત્રણ તો આપીએ. હમ હમ
આવે તો એ ચા પાણી પીને પીએ જાય.
કોઈને સમય જ નથી ને અત્યારે રોકાવાનો. ચા પાણી પીવા પણ માંડ આવે.
અમુક તો આવે ને તો એમ કે ચા કે કાંઈ નહીં, ખાલી થાય એવા બેહવા.
પાણી પીવો તો પીવો ને કે હા ભાઈગા.
બેસીને પીએ જાય. પણ આપણે ક્યાંય જવાનો ટાઈમ નથી મળતો, તો આપણે કોકને શું કેવું?
હા, એવું પણ નહીં. સારું, તો ચાલો બધા જમીને મળીએ હમણાં.